ફરવાનું કોને ન ગમે? અને એ પણ રોજબરોજની સ્ટ્રેસફુલ લાઈફ અને પ્રદૂષણથી દૂર કુદરતના ખોળે મજા કરવાની હોય તો. Hello and welcome to Gujarat First, આપની સાથે હું છું ઝિંકલ. આમ તો ગુજરાતીઓ હરવા ફરવાના શોખીન ગણાય છે. ઉનાળાનું વેકેશન હોય કે પછી દિવાળીની રજાઓ, આપણે ફરવાનો મોકો તો શોધી જ લેતા હોઈએ છીએ. અને એમાં પણ જો તમારે વન ડે પિકનિક કરવાનું આયોજન હોય તો એક સુંદર મજાની જગ્યા આજે હું તમને બતાવવા જઈ રહી છું. જી હા, અમારી ટીમ આવી પહોંચી છે તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં, જ્યાં ઘણી બધી રાઇડ્સ મળશે તમને, રૂમ સ્ટે સુધીની સુવિધા મળશે અને અંદર વોટર પાર્ક અને ઘણી બધી ફેસિલિટીઝ છે. તો ચાલો મારી સાથે અંદર જઈએ અને પ્રકૃતિનો આનંદ માણીએ, રોજબરોજની જે લાઈફ છે તેને ટાટા બાય બાય કહીએ.
ગુજરાતનું સૌથી મોટું એડવેન્ચર પાર્ક એટલે તિરુપતિ ઋષિવન. દિવાળીનું વેકેશન હોય કે ઉનાળાની રજાઓ, તહેવાર હોય કે વીકેન્ડ, અહીં હંમેશા પ્રવાસીઓની ભીડ રહે છે. અમદાવાદ નજીકનું આ સ્થળ પિકનિક માટેનું બેસ્ટ ડેસ્ટિનેશન છે. સાબરકાંઠા જિલ્લામાં આવેલા હિંમતનગરમાં સાબરમતીના કિનારે આવેલો તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્ક બાળકો માટે ખાસ છે. અંદાજે 300 એકરમાં ફેલાયેલું આ અમ્યુઝમેન્ટ પાર્ક ગુજરાતનો સૌથી મોટો રિસોર્ટ અને એડવેન્ચર પાર્ક ગણાય છે.
જો તમારે વન્ડર ટ્રેનની મજા માણવી છે તો પણ તમને તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં મળી જશે. જી હા, હું બેસી ગઈ છું વન્ડર ટ્રેનમાં સાવ નજીવા શુલ્કે અને ખૂબ મજા પડી રહી છે. મારી બાજુ બાજુમાં તમે જોઈ શકો છો શાળાની વિદ્યાર્થીઓ બેઠી છે, તેની સાથે વાત કરીશું અને જાણીશું કેવો છે અનુભવ. સાચું કહું તો શાળાના જે દિવસો છે તે યાદ આવી રહ્યા છે, ખૂબ મજા પડી રહી છે. હાય, શું નામ છે?
શાહ હેની રવિકુમાર.
કઈ સ્કૂલમાંથી આવ્યા છો અને કેટલી મજા આવી રહી છે?
બહુ મજા આવી રહી છે. અમે યુનિયન સ્કૂલમાંથી આવ્યા છે.
યુનિયન શાળાની બાળકીઓ આવી છે અને તમામ સ્કૂલની ફ્રેન્ડ છે સાથે?
હા.
જી, શું નામ છે તારું?
રાજ્યગુરુ કાવ્યા ભાવેશ કુમાર.
હા, અને ટ્રેનમાં બેસીને કેવું લાગી રહ્યું?
બહુ મજા આવે છે.
મજા આવી રહી છે. સ્કૂલમાંથી જ્યારે આવા પ્રવાસ પર જતા હોઈએ ત્યારની આ જે સફર છે ખૂબ યાદગાર રહી જતી હોય છે, બાળપણના દિવસો યાદગાર રહી જતા હોય છે ને આવી જ કંઈક તમને યાદગાર ક્ષણો આ ઋષિવન એડવેન્ચર પાર્કમાં મળશે. આ સિવાય અનેક આપણી સાથે વિદ્યાર્થીઓને છે. શું નામ છે?
બારોટ કંગના.
એડવેન્ચર પાર્કમાં આવ્યા છો, કેવું લાગી રહ્યું છે?
ખૂબ જ સરસ લાગે છે.
અત્યાર સુધી કઈ કઈ જે રાઇડ્સ છે તેમાં બેઠા છો તમે લોકો?
હા, ખૂબ ઘણી બધી રાઈડમાં બેઠા છીએ.
તો અત્યારે હું બેઠી છું એ રાઇડ્સનું નામ છે ટ્રેન, અને આ ટ્રેનમાં તમામ શાળાની વિદ્યાર્થીઓ બેઠી છે. આ સિવાય પણ અનેક છે, તેની સાથે આપણે વાત કરીશું. શું નામ છે તમારું?
પુરાણી મોક્ષા.
કઈ શાળામાંથી આવ્યા છો?
યુનિયન શાળામાંથી.
યુનિયન. અને કયા વિસ્તારમાંથી આવ્યા છો, ક્યાંથી આવ્યા છો?
અમદાવાદ, નરોડામાંથી.
અચ્છા, એટલે અમદાવાદથી આવ્યા છે, દૂરથી આવ્યા છે. અને શહેરોમાં તો આ પ્રકારનું વાતાવરણ ક્યાંય જોવા જ નથી મળતું. એકદમ હરિયાળી વાતાવરણ છે, ગ્રીનરી છે અને ખૂબ મજા આવી રહી છે. અને એમાં આ ગ્રીનરીની વચ્ચે જ્યારે આ પ્રકારે ટ્રેનમાં બેસી અને નજારો જોવા મળે તો નજારો કંઈક અલગ જ લાગી રહ્યો છે. આજુબાજુ તમામ જગ્યાએ વૃક્ષો છે અને તમામ જે નજારો છે આ ટ્રેનમાં બેસીને તમે માણી શકો છો. આમ તો આ તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્ક ખૂબ મોટું છે, પણ જો તમારે એક સાથે આખું પાર્ક જોવું હોય તો આ ટ્રેનમાં બેસી જવાનું. ટ્રેન ખુલ્લી છે, આજુબાજુથી નજારા જોઈ શકો છો. આ અન્ય પણ વિદ્યાર્થીની છે. હેલો, શું નામ છે?
મારું નામ છીપાંજલી મહેન્દ્રભાઈ છે.
અચ્છા, ટ્રેનમાં બેઠા છો, કેવું લાગી રહ્યું છે?
ખૂબ સરસ મજા આવી રહી છે.
તમામ સ્કૂલની ફ્રેન્ડ સાથે આવ્યા છો?
હા.
જ્યારે શાળામાંથી આ રીતે આવતા હોઈએ તો ખૂબ મજા આવે. અન્ય પણ છે મારી સાથે, કોણ બોલશે હવે, કોણ વાત કરશે?
પંચાલ પ્રાચી.
હા, ટ્રેનમાં બેઠા છો, કેવું લાગી રહ્યું છે?
બહુ જ મજા આવે છે.
ખૂબ મજા આવી રહી છે. તો આ હતી કેટલીક શાળાની વિદ્યાર્થીનીઓ કે જેની સાથે મેં વાત કરી. એડવેન્ચર પાર્કમાં આવ્યા છે, મજા કરી રહ્યા છે અને તેમની સાથે હું પણ બાળકી બની અને મજા કરી રહી છું. તમે કોઈ એડવેન્ચર કરવાના જો શોખીન હો તો તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં તમારે ચોક્કસથી આવવું જોઈએ. તમે જોઈ રહ્યા છો, હું એક રાઈડમાં બેઠી છું અને આનું નામ છે સ્કાય ટ્રેન. જેવું આનું નામ છે તેવી જ આ અદ્ભુત ટ્રેન છે. આ ટ્રેન જમીન ઉપર નથી ચાલતી, આ હવામાં ચાલે છે. જો તમે એડવેન્ચર કરવાના શોખીન હો તો તમારે તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કની મુલાકાત લેવી જોઈએ. અહીંયા આમ તો ઘણી બધી રાઇડ્સ છે, પરંતુ મારી પાછળ આ જે રાઇડ્સ તમે જોઈ રહ્યા છો એનું નામ છે સ્કાય ટ્રેન રાઇડ. અને આ રાઇડનું જે પ્રકારે નામ છે તેવું જ કંઈક આ ટ્રેનમાં બેઠા પછી આપણને અનુભવ થાય છે, કારણ કે એનું નામ છે સ્કાય ટ્રેન અને તે જ પ્રકારે આ હવામાં ચાલે છે. આવી આ ટ્રેન એક માત્ર છે, આવી રાઇડ્સ તમને ક્યાંય જોવા નહીં મળે, માત્ર તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં જ જોવા મળશે, જ્યાં અનેક શાળાના વિદ્યાર્થીઓ રોજબરોજ મુલાકાત લેતા હોય છે, આમાં બેસતા હોય છે અને એમાં બેઠા પછી એક અલગ જ એડવેન્ચરનો તમને અનુભવ થશે. જ્યારે આ ટ્રેન ચાલે છે, પગ નીચે તમને જમીન નહીં દેખાય, પરંતુ અદ્ભુત દ્રશ્યો દેખાશે. ટ્રેન ચાલશે તો એક તરફ તમને રંગબેરંગી સુંદર મજાની પાણીમાં ચાલતી બોટ દેખાશે. એ પણ એક અલગ રાઈડ છે કે જ્યાં લોકો બેસે છે અને પાણીમાં બોટની મજા માણતા હોય છે. આ સાથે જ ઉપર તમે જોઈ શકો છો કે એક રાઈડ છે કે જ્યાં તમે આકાશી નજારામાં લટકતા પસાર થઈ શકો છો. તેનું નામ છે ઝિગ લાઇન રાઈડ અને આ રાઈડનો પણ અનુભવ તમે કરી શકો છો. જ્યારે તમે સ્કાય ટ્રેનમાં બેઠા હશો ત્યારે આ આજુબાજુ જે બીજી રાઇડ્સ છે તે પણ જોઈ શકો છો. એટલે કે જો તમને જિંદગીમાં એડવેન્ચરનો અનુભવ કરવો હોય તો અહીંયા આવી શકો છો. આ સાથે જ આ તમામ જો રાઇડ્સના ભાવની વાત કરવામાં આવે, ખૂબ નજીવો દર છે એટલે કોઈ મોંઘી નથી આ રાઇડ્સ, તમામ લોકોને પરવડે, મધ્યમ વર્ગીય લોકોને પરવડે તે પ્રકારે આ રાઇડ્સ તમામ છે તે બનાવવામાં આવી છે. એટલે કોઈ પણ રાઇડમાં તમે બેસી શકો છો, નજીવા દરે તમે તેની મજા માણી શકો છો. આ સાથે જ જો વાત કરવામાં આવે તો અહીંયા ઘણી બધી ઢગલાબંધ રાઇડ્સ છે, જેમાં બાળકોથી માંડી અને મોટા સૌ કોઈ બેસી શકે છે. રોજબરોજ અહીંયા શાળાના વિદ્યાર્થીઓથી માંડી અને ફેમિલી મેમ્બર્સ, કોલેજ ગ્રુપ તમામ લોકો અહીંયા મજા માણવા આવતા હોય છે. અને જે પ્રકારે તમે જોઈ રહ્યા છો, તમામ શાળાના જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીનીઓ છે, અહીંયા આવ્યા છે અને તે લોકો અહીંયા મજા માણી રહ્યા છે. અનેક શાળાની બાળકીઓ પણ અહીંયા છે, તેમની સાથે આપણે વાત કરીશું. હાય, કેમ છો?
મજામાં.
હા, પહેલા તો જણાવો શું નામ છે, ક્યાંથી આવ્યા છો?
હું પ્રજાપતિ વિશ્વા છું, નરોડાથી આવી છું.
અચ્છા, નરોડાથી આવ્યા છો. અત્યારે શાળાની બાળકીઓ છો આપ, તમને ખબર હશે કે બધા મોબાઈલમાં રચ્યા પચ્યા હોય, તમારા હાથમાં પણ મોબાઈલ છે. મોબાઈલની દુનિયામાંથી બહાર આવ્યા, પ્રકૃતિના ખોળે આવ્યા, કેવું લાગી રહ્યું છે?
મસ્ત, ખૂબ જ મસ્ત લાગે છે.
શું નામ છે તમારું?
પંચાલ પ્રાચી.
હા, આ સ્કૂલમાંથી આવ્યા છો આજે એડવેન્ચર પાર્કમાં, કેવું લાગી રહ્યું છે?
ખૂબ મજા આવે છે.
મજા આવી રહી છે. બાળકીઓ છે, તમામ ફ્રેન્ડ સાથે મજા આવી રહી છે ને? હેલો, શું નામ છે?
બારોટ કંગના.
કંગના. શાળામાંથી આવ્યા છો આજે એડવેન્ચર પાર્કમાં મજા કરવા માટે, કઈ કઈ રાઇડ્સમાં બેઠા તમે?
અમે પહેલાં ટ્રેનમાં બેઠા ને અત્યારે આમાં બેઠા છીએ.
તમારું શું નામ છે?
મારું પરાળિયા રોશની નામ છે.
કઈ સ્કૂલમાંથી આવ્યા છો અને કઈ કઈ રાઇડ્સમાં બેઠા અત્યાર સુધી?
હું યુનિયન કોઓપરેટિવ બેંક પ્રાથમિક શાળા એ સ્કૂલમાંથી આવી છું. હું હમણાં ફર્સ્ટ ટ્રેનમાં બેસી છું ને આ સેકન્ડ આમાં બેસી છું.
તો આ હતી શાળાની કેટલીક બાળકીઓ કે જે મજા કરી રહી છે. તમારે પણ જો આ પ્રકારની મજા કરવી હોય તો તમારે તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં ચોક્કસથી આવવું જોઈએ, એકવાર તેની મુલાકાત લેવી જોઈએ. રોજબરોજના શોરબકોર અને સ્ટ્રેસફુલ લાઈફથી દૂર તમે અહીંયા આવી અને પ્રકૃતિના ખોળે મજા તો માણી શકો છો. આ સિવાય જો લગ્ન હોય, રિસેપ્શન હોય કે પછી બર્થડે પાર્ટી જ કેમ ના હોય, તેનું આયોજન પણ તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં થઈ શકે છે. જી હા, અહીંયા તે પણ લાભ મળે છે. આ સિવાય આજકાલ લગ્ન પહેલા જે પ્રી વેડિંગ ફોટોશૂટનો ક્રેઝ છે તેની પણ સુવિધા અહીંયા આપવામાં આવી છે. તો તમે પણ જો તમારું પ્રી વેડિંગ ફોટોશૂટ કરવા માંગતા હો તો અહીંયા આવી શકો છો અને સુંદર મજાના ફોટોઝ અહીંયા ક્લિક કરાવી શકો છો.
બાળકો સાથે ફરવાનું આ બેસ્ટ ડેસ્ટિનેશન છે. અહીં તમે રાઇડ્સ, કપલ એક્ટિવિટી, જંગલ સફારી, ઊંટની સવારી, વોટર પાર્ક સહિત 35થી પણ વધારે રાઇડ્સની મજા માણી શકો છો. આ એડવેન્ચર પાર્કમાં ફર્યા બાદ તમે સેવન વન્ડર્સ ઓફ વર્લ્ડનો અનુભવ કરી શકો છો. આ એડવેન્ચર પાર્ક એટલું વિશાળ છે કે સવારથી સાંજ સુધી પરિવાર કે મિત્રો સાથે મોજ મસ્તી કરવામાં તમારો સમય ક્યાં પસાર થઈ જશે તેની તમને ખબર પણ નહીં પડે.
જો તમારે મારી જેમ કેમલ સવારી કરવી છે, ઊંટની સવારી કરવી છે, તો તમારે હવે કચ્છના રણમાં જવાની જરૂર નથી, કારણ કે તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં તમે ઊંટની સવારી પણ કરી શકો છો. જી હા, અહીંયા તમને રણ પ્રદેશ જેવો જ અનુભવ થશે. સુંદર મજાના સજાવેલા આવા ઊંટ છે કે જેની પર બેસી અને તમે ઊંટની મજા માણી શકો છો. ઊંટની સવારી હું કરી રહી છું, ગજબનો અનુભવ છે. થોડોક ડર લાગી રહ્યો છે, પરંતુ યકીન માનો કે ખૂબ મજા આવે છે. હવે તમારે ક્યાં આવવાનું છે તો હું તમને સરનામું પણ જણાવી દઉં. તમારે આવવાનું છે વીજાપુર હિંમતનગર હાઈવે પર, કે જ્યાં સાબરમતીના તટ પર આ સુંદર મજાનું ઋષિવન એડવેન્ચર પાર્ક આવેલું છે, કે જ્યાં આવી અદ્ભુત રાઈડ છે. અને આ ઊંટની સવારી તો અચૂકથી કરજો, કારણ કે ખૂબ અદ્ભુત અને અલગ જ પ્રકારનો અનુભવ થશે. તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં બાળકોથી લઈ અને ફેમિલી મેમ્બર્સ તમામ લોકો અહીંયા ફરવા આવે છે. અહીંયા એક ગ્રુપ છે મારી સાથે, તેમની સાથે વાત કરીશું અને પૂછીશું. સૌથી પહેલા તમારું નામ શું છે?
મારું નામ રેહાન છે. અમારી વાઈફ સુઝાન છે, સિસ્ટર ઇન લો છે ફિઝા, ને આ પેલી મારી સિસ્ટર છે હિના.
જી, એટલે કે ફેમિલી મેમ્બર્સ છો અને ફરવા માટે અહીંયા આવ્યા છો. ક્યાંથી આવ્યા છો અને કેવું લાગી રહ્યું છે?
અમે લોકો અહીંયા રેગ્યુલરલી એકચ્યુઅલી ગાંધીનગરથી આવતા હોઈએ છીએ. સ્પેશિયલી વન ડે ટ્રીપ કરવાની હોય ને ફેમિલી જોડે, તો આ સૌથી સારી જગ્યા છે. તો this is our first preference.
બિલકુલ. કઈ કઈ રાઇડ્સમાં એન્જોય કર્યું, શું જોયું આજે આવીને, એ વિશે જણાવો.
અત્યારે અમે અહીંયાથી ચાલુ કર્યું તો સૌથી પહેલાં અમે બોટિંગ કરી, એ બહુ સારું એક્સપિરિયન્સ હતું. પછી અમે ઝીપ લાઇનિંગ કરી ફૂલ ફેમિલીએ, બહુ મજા આવી એમાં પણ. ને પછી અમે અહીંયા ગો કાર્ટિંગમાં આવ્યા. પછી હવે અત્યારે પ્લાનિંગ એવું છે, નાસ્તો કરીને પછી બાકી બધી રાઇડ્સ જોઈશું.
જી, તમારું નામ શું છે?
સુઝાન ખોખર.
હા, આજે તમે અહીંયા આવ્યા છો તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં, શું જોયું, કેટલી મજા આવી રહી છે?
અત્યારે તો આ ઝીપ લાઈન કરી, બોટિંગ કરી અને આ કાર રાઈડ કરી. હજુ તો ઘણું બધું બાકી છે.
અચ્છા, એટલે હજુ તો આખા દિવસનો પ્લાન છે. જી જી જી, બિલકુલ. તમારું નામ શું છે?
મારું નામ ફિઝા મંસૂરી છે. હું બી, મારા ઇનલોઝ બધા છે, આ બધા અમે લોકો ફરવા આવ્યા છીએ, તો અમને અહીંયા બહુ જ મજા આવી અને અમે પહેલાં પણ આવ્યા હતા ત્યારે પણ અમને બહુ જ મજા આવી હતી.
એટલે તમામ પરિવારજનો સાથે તમે આવ્યા છો, ફૂલ્લી મજા કરવાની છે. અને ઋષિવન પાર્કની જો આપણે વાત કરીએ, અહીંયા શું અહીંયા વધારે ગમે છે, શું શેમાં મજા પડી?
અહીંયા રાઇડ્સ બહુ સારી છે, પ્લસ એ કોસ્ટ એફિશિયન્ટ છે, વેરાયટી બહુ છે, તો કોઈ નોર્મલ મિડલ ક્લાસ ફેમિલી પણ અહીંયા અફોર્ડ કરી શકે છે, એટલે અહીંયા એ બહુ સારું એક અહીંયાનું ક્વોલિટી છે.
એટલે ખાસિયત એ છે કે કોઈ મધ્યમ વર્ગીય પરિવાર હોય તો પણ આવી શકે છે. રાઇડ્સ ખૂબ છે પરંતુ મોંઘી નથી, સામાન્ય દર છે, એટલે કોઈ પણ વ્યક્તિ આવી અને એન્જોય કરી શકે છે. તમારું નામ શું છે?
હિના.
હિના. હિના, આજે આવ્યા છો તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં, કેટલી મજા આવી રહી છે?
બહુ મજા આવે છે અત્યારે તો.
સામાન્ય રીતે ફેમિલી મેમ્બર સાથે આપણે આવીએ અને આવા દિવસો ખૂબ ઓછા મળતા હોય છે, રજાઓ ઓછી મળતી હોય છે, એટલે પ્લાનિંગ જ ખૂબ અઘરું હોય છે અને થાય અને આવીએ ત્યારે મજા આવે. તિરુપતિ ઋષિવનની વાત કરીએ, રાઇડ્સમાં કેવી મજા આવી? કઈ કઈ રાઇડ્સમાં બેઠા?
અમે આ ઝીપ લાઇનમાં, પછી આ બોટિંગ કરી અને પછી ગો કાર્ટિંગમાં આવ્યા. બહુ મજા આવી એમાં.
કેટલી વાર આવેલા છો આની પહેલા?
એના પહેલાં અમે એકવાર આવેલા છીએ અહીંયા.
જી, એટલે આ બીજી વાર તમે આવ્યા છો અને ફૂલ્લી મજા કરવાની છે.
હા, ફૂલ્લી મજા કરવાની.
તો આ હતા કેટલાક લોકો જે પરિવારજનો સાથે અહીંયા મજા કરવા આવ્યા છે તિરુપતિ ઋષિવન પાર્કમાં. રોજના આવા લાખો લોકો છે કે જે મુલાકાત લે છે. વન ડે પિકનિક માટે એકદમ સ્પેશિયલ સ્પોટ છે. ચલો, હજુ આગળ પણ અનેક સ્થળો છે જે તમને હું બતાવું. अर्ज किया है, बेवफाई में वफा बना दे ऐसा बाजीगर चाहिए, दिलों को ताजमहल बना दे ऐसा कारीगर चाहिए. મારી પાછળ આ તાજમહેલ જોઈને તમે વિચારતા હશો કે હું દિલ્હીના આગ્રામાં પહોંચી ગઈ છું, પરંતુ ના, હું દિલ્હીના આગ્રામાં નથી, પરંતુ હું ગુજરાતમાં જ છું. ગુજરાતમાં પણ હવે તાજમહેલ જેવી જ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. જી હા, હવે તાજમહેલ જોવા માટે દિલ્હીના આગ્રા જવાની જરૂર નથી. તમે તમારા બાળકોને જો તાજમહેલ બતાવવા માંગતા હો તો તમારે તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં આવી જવું જોઈએ, કારણ કે અહીંયા દુનિયાની સાતમી અજાયબી તાજમહેલ જેવી જ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. ચાલો અંદર જઈએ અને જોઈએ કે આ તાજમહેલ નજીકથી કેવો લાગે છે.
દુનિયાની સાત અજાયબી જેવી આબેહૂબ લાગતી સાતે અજાયબીઓની પ્રતિકૃતિ અહીં બનાવવામાં આવી છે. અહીં તમને તાજમહેલ, એફિલ ટાવર અને સ્ટેચ્યુ ઓફ લિબર્ટી સહિતની દુનિયાની સાતે અજાયબીઓની પ્રતિકૃતિઓ જોવા મળશે. આ ગુજરાતનો નદી કિનારાનો સૌથી મોટો રિસોર્ટ છે. અહીં આનંદ પ્રમોદ કરવા માટે 17થી પણ વધુ સ્લાઇડ્સ છે. અહીં ફિલ્મના લોકેશન માટેની ઉત્તમ સુવિધા પણ છે. અહીંયા ફરવા માટેનો સમય સવારે 9 વાગ્યાથી સાંજે 6 વાગ્યાનો છે. અહીં ફરવા માટે તમને એક દિવસ પણ ઓછો પડે એટલું વિશાળ આ એડવેન્ચર પાર્ક છે.
અત્યાર સુધી તમે જંગલો તો જોયા હશે, પરંતુ તમામ જંગલો કુદરતી રીતે બનેલા હોય છે, પરંતુ અહીંયા તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં તમને એક માનવ સર્જિત જંગલ જોવા મળશે. જી હા, અને આ જંગલની મજા માણવા માટે અહીંયા સ્પેશિયલ જંગલ સફારી થાય છે. આ જીપમાં તમને બેસાડી અને આ જંગલની વચ્ચે લઈ જવામાં આવે છે, જ્યાં લગભગ 300 એકરમાં 8 લાખથી પણ વધુ વૃક્ષો છે કે જેની મજા આ મજાની જીપમાં બેસી અને તમે માણી શકો છો. કેટલાક લોકો અહીંયા બેઠેલા છે, તેમની સાથે આપણે વાત કરીએ અને અનુભવ વિશે જાણીએ. હાય, શું નામ છે તમારું?
આનંદીબેન,
ક્યાંથી આવો છો તમે?
વિસનગરથી.
વિસનગરથી. જંગલ સફારી તમે કરી રહ્યા છો, પહેલા બેઠા છો ક્યારે કે પહેલી વાર બેસી રહ્યા છો?
પહેલી વાર બેઠા છીએ.
પહેલી વાર. ચલો, અહીંયા પણ કેટલાક લોકો છે. શું નામ છે તમારું?
ભાવિકા.
ક્યાંથી આવો છો તમે?
હાલ વિસનગર, આમ કેનેડા.
અચ્છા, એટલે કેનેડાથી તમે આવી રહ્યા છો. એટલે લોકો વિદેશના લોકો છે તે પણ અહીંયા આવી રહ્યા છે અને જંગલ સફારીની મજા માણી રહ્યા છે. આ પહેલા તમે ક્યારે બેઠા છો આવી રીતે?
બહુ ટાઈમ થઈ ગયો.
અચ્છા, બરાબર.
હા, 7 યર.
એટલે ઘણા સમય પછી તમે આ અનુભવ કરી રહ્યા છો. આપણી સાથે બીજા પણ લોકો છે. શું નામ છે તમારું?
મારું નામ હિમાંશુ છે.
અને હું સ્ટ્રેટફોર્ડ રહું છું કેનેડામાં અને અહીંયા વિસનગર એક લગ્ન માટે આવ્યો છું. અને સ્પેશિયલ અહીંયા લગભગ 8 વર્ષ થયા છે. 8 વર્ષ પહેલાં જ્યારે નવું નવું બન્યું હતું એ વખત અમે નાની બેબીને લઈને આવ્યા હતા. અમે જો નાની હતી એ વખત લઈને આવ્યા હતા. અને આજે સ્પેશિયલ અચાનક યાદ આવ્યું, ચલો ભાઈ ઋષિવન જતા એ કેવું સારું ડેવલપમેન્ટ થયું છે એ ખાસ જોવા જ અમે સ્પેશિયલ અહીંયા આવ્યા છીએ.
જી, વિદેશથી આવ્યા છો, કેવું લાગી રહ્યું છે તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્ક તમને?
It's really very nice એમ બહુ બહુ ટાઈમ પછી આવ્યો છું અને આટલું બધું પાર્ક એમ્યુઝમેન્ટ ટાઈપ લાગે નાના બાળકોને. અને એક્ઝેક્ટલી તો જોવા જઈએ તો આવું ફન અને આવું એડવેન્ચર ક્યાંય મળે નહીં અહીંયા.
એટલે કે વિદેશથી પણ લોકો અહીંયા ગુજરાતની ભૂમિ પર આવી રહ્યા છે અને તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં મજા માણી રહ્યા છે. હાય, શું નામ છે તમારું?
વિધિ નાયક.
ક્યાંથી આવી રહ્યા છો?
મહેસાણા.
અચ્છા, જંગલ સફારી કરી રહ્યા છો. આ પહેલા ક્યારે કર્યો છે આવો અનુભવ?
ના, ફર્સ્ટ ટાઈમ જ છે.
અચ્છા, શું નામ છે તમારું?
આરતી પ્રજાપતિ.
જંગલ સફારીનો અનુભવ ક્યારે કર્યો છે આ પહેલા?
નહીં, ફર્સ્ટ ટાઈમ જ છે.
તમે?
પ્રજાપતિ મિત્તલ.
ક્યાંથી આવો છો?
મહેસાણા.
આપણે રોજબરોજની રૂટીન લાઈફ છે, મોબાઈલ આપણે રોજ રૂટીનમાં વાપરતા હોઈએ છીએ, પ્રદૂષણની વચ્ચે રહીએ છીએ, ત્યારે આવા ગ્રીનરી જંગલની વચ્ચે આવ્યા છીએ, અદ્ભુત વાતાવરણ છે, કુદરતના ખોળે આવ્યા છે, કેવું લાગી રહ્યું છે?
બહુ જ મસ્ત, જુઓ.
બહુ સરસ, બહુ જ મજા આવે છે.
તો આ કેટલાક લોકો છે કે જેમની સાથે આપણે વાત કરી જંગલ સફારીનો અનુભવ કરવા માટે. આ ખુલ્લી જીપમાં એ લોકો તો બેસી ગયા છે, તો મને પણ મન થઈ રહ્યું છે કે કેમ ના હું પણ આ મજા માણું, અંદર બેસી રહી છું અને તમને બતાવીશ કે કેવો રહે છે મારો અનુભવ.
જંગલ સફારીની મજા માણવા હવે ગીર કે સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી લાંબુ નહીં થવું પડે. ગુજરાતના સૌથી મોટા જંગલ સફારીની મજા તમે તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં માણી શકશો. અહીંયા તમે જે જંગલ જોઈ રહ્યા છો તે કુદરતી નહીં, પરંતુ માનવ નિર્મિત જંગલ છે, જેમાં લગભગ 20 લાખથી પણ વધુ વૃક્ષો આવેલા છે. આ જંગલ સફારી દરમિયાન તમે ભરપૂર એડવેન્ચરનો અનુભવ કરશો. ઉપર નીચે પસાર થતા આ રસ્તા અને આજુબાજુ ઝાડીઓનું વાતાવરણ તમને અદ્ભુત અનુભવ કરાવશે.
શું તમે પણ મારી જેમ પૂલ ટેબલ પર પૂલ ગેમની મજા માણવા માંગો છો? શું તમે કોર્પોરેટ મીટિંગ કરવા માંગો છો? કોર્પોરેટ એમ્બિયન્સ જોઈતું હોય કે કોઈ પણ કોર્પોરેટ ઇવેન્ટ્સ કરવી હોય, ગુજરાતમાં અત્યારે તો મને એકમાત્ર જગ્યા યોગ્ય લાગે છે અને તે છે તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્ક. અહીંયા કોઈ પણ પ્રકારની તમે કોર્પોરેટ મીટિંગ કરી શકો છો. સુંદર મજાની વ્યવસ્થા છે. જો ખાવાના ફૂડની પણ વાત કરવામાં આવે તો સુંદર મજાનું ખાવાનું અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. આ સાથે જ અહીંયા જે મીરા હોટલ છે તેમાં નાઇટ સ્ટેની સુવિધા મળે છે. કોઈ કિટી પાર્ટીનું આયોજન કરવું છે તો પણ તમે અહીંયા કરી શકો છો. આ સિવાય જો દૂરથી તમે તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્ક જોવા આવવા માંગો છો તો અહીંયા રાત્રિ રોકાણ કરી શકો છો. અહીંયા તમને 2 સ્ટાર 3 સ્ટાર સુધીના રૂમ અવેલેબલ છે. આ સિવાય કોર્પોરેટ ઇવેન્ટ્સ કરવી હોય તો પણ અહીંયા સુંદર મજાની વ્યવસ્થા છે. તો અચૂકથી એકવાર અહીંયાની મુલાકાત જરૂર લેજો.
હવે તમને એમ થતું હશે કે જો તમે તિરુપતિ ઋષિવન પાર્કમાં આવી ગયા અને મીરા હોટલમાં સ્ટે કર્યું તો રૂમ કેવા હશે? તમારી ફેમિલી સાથે ગેટ ટુગેધર કરવું છે કે પછી ઓફિસની કોઈ કોર્પોરેટ મિટિંગ કરવી છે, તો રૂમ તો સારા છે કે નહીં? ચાલો અંદર જઈએ અને સાથે મળીને જોઈએ કે રૂમ કેવા છે. આ છે હોટલનો રૂમ અને અંદર જઈએ અને જોઈએ કે કેવું છે લોકેશન. વાવ, સુપર! ખૂબ સ્પેસ અહીંયા મને દેખાઈ રહ્યું છે. જેવા તમે એન્ટર થશો, શરૂઆતમાં અહીંયા એક ડાઇનિંગ ટેબલ મળશે, 4 જણ બેસી શકે, 4 સિટિંગ એ પ્રકારનું ડાઇનિંગ ટેબલ. થોડાક આગળ જેવા આપણે વધીએ, અહીંયા સોફા મળશે કે જ્યાં તમે બેસી શકો છો, મજાની વાતો કરી શકો છો અને એની સામે એક ટીવી કેબિનેટ પણ આપણને મળે છે. અહીંયા પણ 4 જણ બેસી શકે તે પ્રકારની વ્યવસ્થા છે. ખૂબ સુંદર વ્યવસ્થા છે. રૂમ ખાસા મોટા મને લાગ્યા અને સૌથી સરસ જે આ રૂમનું છે એ જગ્યા હવે હું તમને બતાવવા જઈ રહી છું. જી હા, આ છે ખૂબ મોટી એવી બાલ્કની અને બાલ્કનીને ખોલીએ અને આપણે બહાર જઈએ અને જોઈએ તો જરા દર્શક મિત્રો જુઓ, વાવ, સુપર લોકેશન અહીંયા છે. એટલે જ્યારે તમે ફેમિલી સાથે આવ્યા હો, મિત્રો સાથે આવ્યા હો, જરા નીચે તો જુઓ, સુંદર મજાનો ટાઈમ અહીંયા આપણે સ્પેન્ડ કરી શકીએ છીએ. અને આ રૂમમાં ઉપરથી તમે નીચે જે સ્વિમિંગ પુલ આવ્યું છે તે જોઈ શકો છો. દૂર દૂર સુધી પહાડો, નદીનો અદ્ભુત નજારો. આપણા ઘરમાં ચાર દિવાલ વચ્ચે રહીએ તો આવો નજારો આપણને ક્યાંય જોવા નથી મળતો. એટલે 2 દિવસ માટે અહીંયા ટાઈમ સ્પેન્ડ કરવા પણ આવવું જોઈએ. આ પ્રકારના કંઈક રૂમ્સ આપણને મળી રહ્યા છે. હવે આપણે અંદર જઈએ અને આગળનો રૂમ જોઈએ તો આ જ્યારે એન્ટર થશો ત્યારનો ભાગ છે. મેં તમને ગેલેરી બતાવી અને અહીંયાથી તમે જ્યારે આ તરફ જશો તો અહીંયા પણ ઘણો બધો સ્પેસ તમને મળી જશે. અહીંયા એક બેડરૂમ આપણને મળી રહ્યું છે, જ્યાં એક સરસ મજાનો ડિલક્સ બેડ આપણને મળશે. ત્યાં પણ બે સિટિંગની જે વ્યવસ્થા છે તે મળશે. ખૂબ સુંદર સુંદર મજાનો જે બેડ છે, અહીંયા તમે નાઇટ સ્ટે કરી શકો છો. અને અહીંયા તમને મળી રહેશે ડ્રેસિંગ ટેબલ, મોટો મિરર હશે જ્યાં રેડી થઈ શકશો અને વેરી વેરી બિગ બાથરૂમ. સુંદર મજાનું અહીંયા બાથરૂમ છે, જ્યાં બે વોશ બેસિન અને બાથ ટબ પણ અવેલેબલ છે. આખું જે બાથરૂમ છે તમને બતાવવાનો પ્રયત્ન કરીશ તો તમે જુઓ કે કેટલું સરસ મજાનું અહીંયા બાથરૂમ પણ તમને મળે છે. એટલે તમે તમારા ફેમિલી મેમ્બર્સ સાથે, મિત્રો સાથે નાઇટ સ્ટે કરી શકો છો. જો દૂરથી તમે ફરવા માટે આવી રહ્યા છો તો પણ અહીંયા રોકાઈ શકો છો. એટલે ચોક્કસથી એકવાર અહીંયા આવજો અને અહીંયાની મુલાકાત લેજો. તિરુપતિ ઋષિવનની મીરા હોટલ તો જોઈ ભાઈ, એનું લોકેશન તો મને ખૂબ ગમ્યું, એમ્બિયન્સ સરસ છે. પરંતુ પ્રશ્ન એ થાય કે કોઈ પણ હોટલમાં આપણે સ્ટે કરીએ ત્યારે તેનું ફૂડ કેવું હશે? તો ફૂડ વિશે હવે વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે મીરા હોટલના મેનેજર. તેમની સાથે વાત કરીશું અને ફૂડ ક્વોલિટી વિશે પણ જાણીશું. હાય, આપકા નામ ક્યા હૈ?
मेरा नाम कैलाश सिंह मैम।
जी, कितने टाइम से यहाँ पे काम कर रहे हो और उसके
पिछले 8 साल से मैं मीरा होटल के अंदर जॉब कर रहा हूँ मैं। तो हमारा जो फूड है हम सर्व करते हैं Punjabi, Chinese, Kathiawadi, South Indian, continental.
जब भी कोई लोग यहाँ पे आते हैं खाने में क्या ज़्यादा प्रिफर करते हैं या क्या यहाँ का फेमस है?
हमारा मैम जो फेमस है फूड वो पंजाबी सर्व करते हैं और हम क्वालिटी मेंटेन करते हैं। जो प्रोडक्ट है हम जैसे ब्रांडेड प्रोडक्ट यूज़ करते हैं, अमूल चीज़ हो गया, अमूल बटर हो गया, अमूल पनीर।
जैसे कि आजकल हम देखते हैं काफ़ी होटलों में लोग जाते हैं तो जो फूड होता है उसमें कुछ निकल जाता है, अच्छा नहीं होता है और वो बहुत ही वीडियो भी वायरल हो जाता है। तो आपके यहाँ का जो फूड है, जो होटल है, उसमें आप क्या तकेदारी रखते हैं, क्या ध्यान रखते हैं कि अच्छा फूड कस्टमर को मिले?
मैम आज तक तो ऐसा हमारा कोई केस आया नहीं कि क्यों प्रॉपर हमारा मेन फोकस यही होता है फूड के ऊपर हम ध्यान रखते हैं। ऐसी कोई कंप्लेन आज तक हमारे पास आई नहीं ऐसी मैम। और आज तक ऐसा कोई गेस्ट जो सेटिस्फाई नहीं हुआ ये हो ही नहीं सकता मैम।
इसके अलावा
मैं कॉन्फिडेंस के साथ बोलता हूँ मैम 100%।
और अब प्राइस की बात करें, अगर कोई आ रहा है दूर से यहाँ पे स्टे करने के लिए, खाना कैसा मिलेगा, प्राइस के अकॉर्डिंग सब आप बताइए।
जो हमारा जो मैम जो नॉर्मली पनीर की सब्जी मान के लिए आप 300 पर हेड, यानी एक एवरेज पर हेड पड़ता है 350 पर हेड, उसमें समथिंग ऑल फूड हो गया।
मतलब प्राइस भी ज़्यादा नहीं है, नॉर्मल प्राइस है, जो बाहर होती है वही प्राइस है।
नॉर्मली रेट।
कोई भी यहाँ होटल में स्टे करेगा तो उसको यहाँ का फूड नॉर्मल प्राइस में ही मिलेगा और वो भी उसके साथ क्वालिटी वाला फूड मिलेगा। जी, इसके अलावा बच्चे आते हैं, छोटे बच्चे, उनके लिए क्या स्पेशल डिश कुछ यहाँ पे मिल सकती है?
बच्चों के लिए मैम जैसे हम मैगी रखते हैं, नकल नूडल्स रखते हैं, फ्रेंच फ्राई रखते हैं, या मोस्टली अमेरिकन फूड उनके लिए ज़्यादा अच्छा रखते हैं हम।
બિલકુલ, ધન્યવાદ ઇતની ઇન્ફોર્મેશન કે લીએ. તો આ હતા મીરા હોટલના મેનેજર, તમામ ઇન્ફોર્મેશન આપી એટલે હવે વિના ડરે વિના સંકોચે તમે મીરા હોટલમાં સ્ટે કરી શકો છો. અહીંયાનું લોકેશન તો સારું છે, સાથે સાથે ફૂડ પણ એટલું જ ક્વોલિટીવાળું છે, એટલે અહીંયા ચોક્કસથી આવજો.
અહીંની હોટલમાં તમને વિશાળ સ્વચ્છ રૂમ અને ગુણવત્તાયુક્ત ભોજન મળી રહેશે. અહીં બાળકોથી લઈ મોટા સૌ કોઈને ધ્યાનમાં રાખી અને જુદી જુદી વાનગીઓ પીરસવામાં આવે છે. આ હોટલમાં તમે ટેબલ ટેનિસ, પૂલ ગેમ જેવી ગેમની મજા માણી શકો છો. અહીંયા તમને રમણીય દ્રશ્યોની વચ્ચે સ્વિમિંગ પુલ પણ મળશે કે જેમાં મિત્રો કે પરિવારજનો સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો.
તમને એમ થતું હશે કે જિંકલ તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્ક બતાવતા બતાવતા કયા લગ્ન સમારંભમાં પહોંચી ગઈ, ખરું ને? પરંતુ આ પણ તિરુપતિ ઋષિવન જ છે. નવાઈ લાગીને સાંભળીને? અહીંયા હમણાં જ તાજેતરમાં નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. જી હા, અહીંયા લગ્ન સમારંભ પણ થાય છે. અહીંયા તમે પોતાના જીવનના જે યાદગાર પળો છે કે જેને આપણે લગ્ન જીવન ગણીએ છીએ તે અહીંયા કરી શકો છો. અહીંયા તિરુપતિ ઋષિવન પાર્કમાં આ પ્રકારની સુવિધા મળે છે, એટલે કે અહીંયા લગ્ન સમારંભ થતા હોય છે. મારી પાછળ આ જે દ્રશ્યો છે એ જોતા તમને લાગતું જ હશે કે અહીંયા તાજેતરમાં જ લગ્ન થયા છે. જો તમારે પણ લગ્ન કરવા હોય, એવો કોઈ પ્લાનિંગ હોય તો અહીંયા તમે ચોક્કસથી આવી શકો છો અને આ પ્રકારનું આયોજન કરી શકો છો. આ સિવાય તમે જાણતા હશો કે આજકાલ નવયુગલો પ્રી વેડિંગ ફોટોશૂટ કરાવે છે, એટલે કે લગ્નની પહેલા યાદગાર ફોટોશૂટ કરાવવું. તો જો એવું કંઈક કરાવવા માંગતા હો તો તમે ચોક્કસથી અહીંયા આવી શકો છો, કારણ કે અહીંયા પ્રી વેડિંગ ફોટોશૂટની સુવિધા પણ છે. એટલે તમે જો અહીંયા આવશો તો એટલી બધી જગ્યા છે કે તમે મજાના ફોટા પડાવી શકશો અને આ મેમરી, બિલીવ મી, યાદગાર રહી જશે. આ સિવાય જો અન્ય કોઈ ફોટોશૂટ કરાવવું હોય, લગ્નનો સમારંભ હોય, રિસેપ્શન હોય કે પછી બર્થડે પાર્ટી જ કેમ ના હોય, તેની સુવિધા પણ અહીંયા મળે છે. તો ચોક્કસથી એકવાર મુલાકાત લેજો.
લગ્ન સમારંભ, બર્થડે પાર્ટી, કીટી પાર્ટી કે રિસેપ્શનનું પણ અહીંયા આયોજન થઈ શકે છે. આવા કોઈ પણ કાર્યક્રમ માટે આ જગ્યા ખૂબ જ બેસ્ટ છે. અહીં તમે પ્રકૃતિના ખોળે પોતાના યાદગાર સંભારણા બનાવી શકો છો. આ સિવાય લગ્નની ફોટોગ્રાફી કે પ્રી વેડિંગ ફોટોશૂટ કરાવવા માટે અહીંયા સારા સ્થળો છે. આ તમારા જીવનની યાદગાર પળો બની રહેશે એ નિશ્ચિત છે.
શરૂઆતમાં અમે બહુ લાખો વૃક્ષો વાવ્યા. વૃક્ષો વાવીને પછી વૃક્ષો મોટા થયા પછી ધીરે ધીરે અમારો 300 એકરમાં ફેલાયેલો આખો પાર્ક છે. પછી એમાં એમ્યુઝમેન્ટ પાર્ક છે, બધી વિવિધ પ્રકારની 58 પ્રકારની જુદી જુદી રાઇડ છે, બોટિંગ, પછી zip line, dazing car, wonder wheel, એવી ઘણી બધી રાઇડ છે. જે થ્રિલ રાઇડ પણ અમુક છે. નાના બાળકોથી માંડી મોટા દાદા દાદી પણ એનો એન્જોય કરી શકે એવી બધી વિવિધ પ્રકારની રાઇડ છે. પછી ઘણા બધા લાખો વૃક્ષો હોવાથી અહીંયા એક ઓક્સિજન પાર્ક છે. જે લોકો આ સિટીમાં રહેતા હોય એ લોકોને અહીંયા બહુ આનંદ આવે કે ભાઈ નેચરલ વાતાવરણ મળે એ લોકોને. એમના બાળકો તો અહીંયા આવીને બહુ અદ્ભુત લોકેશન જોઈને આનંદ અનુભવે છે. પછી અહીંયા એક અમારે મેરેજ પણ થઈ જાય છે, પછી કોર્પોરેટ ઇવેન્ટ પણ થાય છે, પછી સ્કૂલના લાખો બાળકો વિઝિટમાં આવે છે. અત્યારે બાળકો રોજે રોજ આવતા જ હોય છે. એમ લોકો બાળકોને ઘેર જવાની ઈચ્છા પણ ના થાય, એટલે એટલો આનંદ કરે અહીંયા. એમ અહીંયા અમારે ત્યાં જમવા માટેના વિવિધ સ્ટોલ છે, બે હોટલો છે, રેસ્ટોરન્ટ છે, બધું હાઇજેનિક ફૂડ અમે આપીએ છીએ. વત્તા અમે બહારથી મધ્યમ વર્ગ ગરીબ લોકો હોય એ લોકોને ઘેરથી પણ અમે લાવવાનું કહી શકીએ અને લાવી શકીએ છીએ. એ લોકો અંદર અમે એલાઉ કરીએ છીએ અને લોકો લાવે છે. બાળકો, સ્કૂલના બાળકો આવે તો આમ અમે એ લોકોને 30% ડિસ્કાઉન્ટ આપતા હોઈએ છીએ, એમનો લેટર પેડ આપે તો એ રીતે કરતા હોઈએ છીએ. શરૂઆતમાં અમે જ્યારે જગ્યા રાખી એટલે અહીંની જે 40 ફૂટ અંદર કોતરો ને એવું બધું હતું, તો પહેલાં તો જોઈને જ અમને ડરી ગયા કે સારું આમાં કઈ રીતે થશે આ બધું. પછી ધીરે ધીરે જીતુભાઈ અમારા કાકા થાય, અમારા સાહેબ પણ છે, એમનો બહુ ઉત્સાહ અને એમનો બહુ હોંસલો, એના લીધે અમે આટલું બધું કરી શક્યા.
તો જેમ મેં તમને શરૂઆતમાં જ જણાવ્યું તેમ મેં અહીંયા આવીને ખૂબ મજા કરી. તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં તમને ઢગલો રાઇડ્સ મળી જશે, ઊંટની સવારી મળશે, જંગલ સફારીનો આનંદ મળશે. આ સિવાય વોટર પાર્કની પણ અહીંયા સુવિધા છે. જો તમે હોમ સ્ટે કરવા માંગો છો, દૂરથી આવી રહ્યા છો તો હોમ સ્ટેની સુવિધા છે. અહીંયાના ફૂડનું તો કહેવું જ શું, એકદમ ક્વોલિટી વાળું અને રિઝનેબલ ભાવમાં તમને ફૂડ મળી રહેશે. જો તમે મહેસાણાથી આવી રહ્યા છો તો 40 કિલોમીટરના અંતરે અને અમદાવાદથી આવી રહ્યા છો તો 70 કિલોમીટરના અંતરે આ એડવેન્ચર પાર્ક આવેલું છે. હવે તેનું સરનામું જણાવી દઉં. હિંમતનગર વિજાપુર હાઈવે પર ડેરોલ ગામ, સાબરમતી નદીના કાંઠે આ એડવેન્ચર પાર્ક આવેલું છે. તો મેં તો અહીંયાની મુલાકાત લીધી, હવે તમે ક્યારે આવી રહ્યા છો? તો બસ આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Gujarat First.